જય કિસાન, જય જવાન, જય ભારત, વંદે માતરમ, જય વેલનાથ બાપા. અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કિસાન ભાઈઓ. તો વધારે ને વધારે તમે જો આંબા લગાવજો તો બાળકોને સુંદર સુંદર ફળ ખાવા મળી જાય. અને અત્યારે તો બધે દવાવાળી જ વસ્તુ મળે છે અને આ ઓર્ગેનિક છે, બધી બધી સાંકું થઈ ગઈ છે. મિત્રો, વરસાદ પીછડ્યો છે અને ગાયો ઘા આપણે ઝડપથી અને અત્યારે તો એક જ ધ્યેય છે આપણો કે જલ્દી જલ્દી આ બધી માણસના મોઢે વહી જાય, જલ્દી જલ્દી માણસોના મોઢે પહોંચી જાય. તો આપણે કાંઈ વધારે વાતો આપને આવડતી નથી. હા, હાથ સે કરીએ ઘરના કામ અને મુખ સે બોલીએ સીતારામ. અત્યારે વાતો કરવાનો આપણી આગળ બહુ ઝાઝો ટાઈમ છે નહીં. અને લુરખા જુઓ. અને ભાઈ કેરેટો ભરાઈ ગયું છે. આ કેમ થઈ ગયું છે?